જય માં લક્ષ્મી મિત્રો. ભલે તમે પૂજા પાઠ, શાસ્ત્રોક્ત વિધિ કે કોઈ પણ ધાર્મિક કાર્ય ન કરો, પણ રાતે ચૂપચાપ ઝાડુની નીચે છુપાવી દો આ એક ગુપ્ત વસ્તુ. માતા લક્ષ્મી તમારા ઘરમાં કરશે ધનની વર્ષા. તમારી આવનારી 7 પેઢીઓ પૈસા પર રાજ કરશે. જી હા મિત્રો, જો તમે પણ આ ઉપાયને કરશો તો તમારા જીવનમાં ચાલી રહેલી આર્થિક સમસ્યા હંમેશા માટે દૂર થઈ જશે. તમારા ઘરમાં અન્ન અને ધનના ભંડારત ભરાઈ જશે. સાથે જ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર સતત વરસતા રહેશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ વાત લઈને આવ્યા છીએ, જે તમારા માટે ઘણી ઉપયોગી સાબિત થશે. જી હા મિત્રો, તમે પણ જો આ ઉપાયો વિશે જાણવા માંગતા હોવ તો સૌપ્રથમ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. સાથે જ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, તમારો વધારે સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ. આ વિડીયોમાં અમે તમને સાવરણી દ્વારા કરવામાં આવતા ખાસ ઉપાયો વિશે જણાવવાના છીએ. જી હા મિત્રો, જો આ ઉપાયો તમે યોગ્ય મુહૂર્તે અને યોગ્ય રીતે કરો છો તો ચોક્કસ રૂપે માતા લક્ષ્મીજીની કૃપા તમને મળશે, જેના પછી તમારા જીવનમાં ધનનો વરસાદ જરૂરથી થશે. મિત્રો, સાવરણી વિશે અમે તમને એવા નિયમો વિશે જણાવવાના છીએ જેના વિશે આપણા ધર્મશાસ્ત્રમાં લખેલું છે, જેના વિશે આપણામાંથી મોટા ભાગના લોકો નથી જાણતા. તેથી મિત્રો, અમે તમને આ નિયમોની જાણકારી આ વિડીયોના માધ્યમથી આપવાના છીએ અને આ નિયમોનું પાલન જો તમે નિયમિત રૂપે કરશો તો નક્કી તમારા ઘરમાંથી આર્થિક સમસ્યાઓ ઓછી થઈ જશે. મિત્રો, આપણા ધર્મ ગ્રંથોમાં લખ્યું છે કે સાવરણીને ઘરમાં કઈ દિશામાં રાખવી, સાવરણીથી કચરો ક્યારે કાઢવો, સાવરણીનો ઉપયોગ અને ઉપાય ધર્મશાસ્ત્ર મુજબ કેવી રીતે કરવા. તો મિત્રો, જો તમે ખાલી આ એટલા જ નિયમોનું પણ પાલન નિયમિત રીતે કરશો ને તો તમારા ઘરમાં ધન સંપત્તિ આવવાના તમામ માર્ગો ખુલી જશે. તમે જાતે જ કહેશો કે એટલા બધા પૈસા ક્યાંથી આવે છે, તમને પોતાને જ વિશ્વાસ નહીં આવે. સાથે જ મિત્રો, અમે તમને સાવરણીને લઈને થતી ભૂલો વિશે પણ જણાવવાના છીએ, જે ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ. જી હા મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સાવરણીને માં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. તેથી સાવરણીને લગતા અમુક નિયમોની આપણને જાણ હોવી જોઈએ અને અમુક ભૂલો આપણે ના કરવી જોઈએ. જો આ ભૂલો તમે જાણે અજાણે પણ કરશો તો તમારા જીવનમાં ગરીબી, કષ્ટ, દુર્ભાગ્ય અને દરિદ્રતા પગ પસારી દેશે.
અને માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને ક્યારેય નહીં મળી શકે. મિત્રો, અહીં એક વાતનું ધ્યાન રાખજો કે સાવરણીનો સીધો સંબંધ અને સીધો અર્થ માતા લક્ષ્મીજી થાય છે. જો કોઈ વ્યક્તિ સાવરણીનો સાચી અને વ્યવસ્થિત રીતે ઉપયોગ કરે છે તો એ વ્યક્તિને સાક્ષાત માતા લક્ષ્મીજીના આશીર્વાદ અને વરદાન મળી જાય છે. મિત્રો, આપણા ધર્મ ગ્રંથોમાં સાવરણીને લઈને ઘણા ઉલ્લેખો લખાયેલા છે, જેમ કે સાવરણીને ઘરમાં કઈ દિશામાં અને કઈ રીતે રાખવી જોઈએ અને તેનો ઉપયોગ કઈ રીતેથી કરીને તમે સાક્ષાત માતા લક્ષ્મીજીનો આશીર્વાદ અને વરદાન મેળવી શકો છો. આ વિડિયોની શરૂઆતમાં અમે તમને જણાવ્યું કે સાવરણીનો સીધો અર્થ માતા લક્ષ્મીજી સાથે છે. અને મિત્રો, જો તમે માતા લક્ષ્મીજીનો આશીર્વાદ અને વરદાન મેળવવા માંગો છો તો તમારે સાવરણીને લઈને એવા નિયમો વિશે જાણવું જોઈએ જેના વિશે આપણા ધર્મશાસ્ત્રોમાં લખેલું છે. અને આ નિયમોનું પાલન કર્યા પછી તમે જાતે જ કહેશો કે તમારા જીવનમાં પૈસા સંબંધિત જેટલી પણ તકલીફો હતી તે બધી જ તકલીફો ઉપાય કરવાથી દૂર થઈ ગઈ છે. સાથે જ મિત્રો, વિડીયોના અંતમાં અમે તમને અમુક પ્રયોગો વિશે પણ જણાવીશું જે કરવાથી તમારું નસીબ ચમકી જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોની શરૂઆત સાવરણીના ઉપાયો સાથે કરીશું. તો મિત્રો, સૌપ્રથમ અમે તમને સાવરણી સાથે કરવામાં આવતા ઉપાયો વિશે જણાવીશું જે તમારે કરવાના છે. અને મિત્રો, આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સકારાત્મક બદલાવો આવશે જે તમે જાતે જ જોઈ શકશો. જી હા મિત્રો, આ ઉપાયો છે તો નાના, પરંતુ તેની અસરો ઘણી મોટી અને સકારાત્મક હોય છે. અને આ ઉપાય કર્યા પછી તમને માં લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ધનની રેલમછેલ થઈ જશે. જી હા મિત્રો, ચારે દિશાથી ધન ખેંચાઈને આવશે. તેથી મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય બની રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ ઉન્નતિ કરો અને માતા લક્ષ્મીજી પોતે તમારા ઘરમાં વાસ કરવા માટે આવે, તો સંપૂર્ણ શ્રદ્ધા અને પૂરા વિશ્વાસ સાથે પહેલા તો આ વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં તરત જ જય માં લક્ષ્મીજી લખી દો. મિત્રો, હવે આગળ જેટલી પણ વાતો અમે તમને જણાવીશું તેને ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં ઘરને મંદિર માનવામાં આવ્યું છે. તેથી આપણા ધર્મ ગ્રંથોમાં સ્પષ્ટ રીતે કહેવાયું છે કે ઘર હંમેશા ચોખ્ખું રાખવું જોઈએ. શાસ્ત્રો અનુસાર માન્યતા છે કે જો તમે ઘરમાં રોજ સાવરણીથી કચરો કાઢીને ઘરને ચોખ્ખું રાખો છો તો ચોક્કસ રીતે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરવા માટે આવે છે.
જી હા મિત્રો, જે ઘરમાં નિયમિત સાફસફાઈ થાય છે એ ઘરમાં ક્યારેય ગરીબી, પરેશાની, કષ્ટ કે નકારાત્મક શક્તિઓનો વાસ થતો નથી. બીજી તરફ મિત્રો, જે ઘરમાં ગંદકી હશે, જે ઘરમાં સાફસફાઈ નિયમિત રીતે થતી ન હોય, જે ઘરમાં સાવરણીનો ઉપયોગ ન થતો હોય અથવા જે ઘરમાં સાવરણીનું અપમાન થતું હોય અથવા જે ઘરમાં સાવરણી ખોટી દિશામાં રાખવામાં આવતી હોય, તો મિત્રો તે ઘરમાં ગરીબી, પરેશાની, મુશ્કેલી, સમસ્યાઓ અને દુર્ભાગ્ય હંમેશા માટે વાસ કરતા રહે છે અને તેમના જીવનમાં ક્યારે ઉન્નતિ થતી નથી કે તેમનો કોઈ પણ રીતે વિકાસ થતો નથી. જી હા મિત્રો, કદાચ તમને આ વાતની ખબર નહીં હોય કે રાત્રે જ્યારે તમે સૂવા જાવ છો ત્યારે તમારા ઘરમાં એ સમયે નકારાત્મક શક્તિઓ, કાળજાદુ, દુષ્ટ તત્વો પ્રવેશ કરે છે, કારણ કે રાતના અંધકારના સમયે આ નકારાત્મક શક્તિઓ વધારે પ્રબળ હોય છે અને આપણા ઘરમાં વાસ છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે જો કોઈ વ્યક્તિ સૂર્યોદયના સમયે ઉઠીને પોતાના ઘરમાં કચરો કાઢે છે તો તેના ઘરમાં પ્રવેશેલી તમામ નકારાત્મક શક્તિઓ તરત જ બહાર નીકળી જાય છે અને તેના ઘરમાં તરત જ સકારાત્મક શક્તિઓનો વાસ થાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રના અધ્યાય નંબર 81માં સ્પષ્ટ રીતે લખેલું છે કે જે વ્યક્તિ સૂર્યોદય થતાની સાથે જ ઘરમાંથી કચરો બહાર કાઢે છે તેના ઘરમાં તે સમયથી જ સકારાત્મક શક્તિઓનો વાસ થવા લાગે છે, જેના કારણે તેમના ઘરની ઉન્નતિ થાય છે, તે ઘરમાં ભરપૂરતા આવે છે અને ચોક્કસ રીતે માતા લક્ષ્મીજી તે ઘરમાં વાસ કરવા માટે આવે છે. પરંતુ કોઈ કારણોસર જો વહેલા સવારે ના ઉઠાતું હોય તો તમે બપોર પહેલા પણ ઘરમાંથી કચરો કાઢી શકો છો. જો કોઈ વ્યક્તિમાં લક્ષ્મીના આશીર્વાદ પામવા ઈચ્છતો હોય તો તંત્રશાસ્ત્ર અનુસાર ફક્ત ઘરમાંથી વહેલી સવારે કચરો કાઢીને ઘરને સ્વચ્છ રાખવાથી જ માં લક્ષ્મીના આશીર્વાદ મળી જાય છે. જી હા મિત્રો, માં લક્ષ્મી જ્યાં ચોખ્ખાઈ હોય ત્યાં જ વાસ કરે છે, તેથી નિયમિત રીતે ઘરને સાફ રાખો. જુઓ મિત્રો, સાવરણી એક બહુ સામાન્ય વસ્તુ છે જે આપણા દરેકના ઘરમાં હોય જ છે. આપણે બધા તેનો નિયમિત રીતે ઉપયોગ પણ કરતા જ રહીએ છીએ, પણ ઘણા લોકો સાવરણીને લગતી અમુક ભૂલો કરે છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ. જી હા મિત્રો, જો તમે આવી કેટલીક ભૂલો કરી રહ્યા છો તો વિશ્વાસ કરો કે તમારું દુર્ભાગ્ય, કષ્ટ, દરિદ્રતા તમારો પીછો ક્યારેય નહીં મૂકે. તેથી મિત્રો, આ ભૂલો ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. પણ જો મિત્રો તમે સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કરી રહ્યા હોવ તો માતા લક્ષ્મીના એવા આશીર્વાદ તમને મળશે કે તમારી બધી મુશ્કેલીઓનો અંત આવી જશે.
મિત્રો, તમારા જીવનમાં એકાએક મુશ્કેલીઓ વધતી હોય, તમારી પાસે પૈસા આવવાનું બંધ થઈ ગયું હોય તથા તમારો વેપાર ચાલતો ન હોય, તમારું લેણું સતત ને સતત વધતું જતું હોય, જેનું કારણ પણ તમને ખબર ન હોય કે આ બધી મુશ્કેલીઓ ક્યાંથી આવી રહી છે, તો મિત્રો તેનું એક જ કારણ હોઈ શકે છે કે તમે જાણે અજાણે કોઈ આવી ભૂલ કરી બેઠા છો જેના કારણે માં લક્ષ્મી તમારાથી નારાજ થઈ ગયા હોય અને તેમાં પણ સાવરણીને લગતી કોઈ ભૂલ તમારાથી થઈ ગઈ હોય અને તમે એ નિયમોનું પાલન નથી કરી રહ્યા જેના વિશે આપણા ધર્મગ્રંથોમાં લખેલું છે. તો મિત્રો, આજનો આ વિડિયો તમે અંત સુધી સ્કીપ કર્યા વગર આખો જોઈ લેશો તો તમને બીજો કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. જી હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને ધર્મશાસ્ત્ર, તંત્રશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર અનુસાર એવા નિયમો વિશે જણાવીશું જે તમે કરવાનું શરૂ કરી દેશો તો એક બાજુ તો તમારા જીવનમાંથી દુર્ભાગ્ય, કષ્ટ, પરેશાની, દરિદ્રતા દૂર થઈ જશે અને તમને સાક્ષાત માતા લક્ષ્મીજીનો આશીર્વાદ અને વરદાન પણ મળશે. મિત્રો, અમે તમને પહેલા જ જાણવી દીધું છે કે સાવરણીનો સીધો સંબંધમાં લક્ષ્મી સાથે જોડાયેલો છે, તેથી આ વિડીયોને અંત સુધી સંપૂર્ણ જોતા રહેજો, કારણ કે આ વિડિયો માત્ર તમારા માટે નહીં પણ તમારા પરિવારના કલ્યાણ માટે પણ ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ અને તમને સાવરણીને લગતા નિયમો વિશે જણાવીએ. તો મિત્રો, સૌથી પહેલો નિયમ હે કે સાવરણીને નજરમાં ન આવે એવી જગ્યાએ મૂકો. જી હા મિત્રો, સાવરણીને તમારા ઘરમાં કે ઓફિસમાં એવી જગ્યાએ ન મૂકો જ્યાં તમારી નજર વારંવાર પડતી હોય. જો વારંવાર તમે સાવરણીને જુઓ છો તો તે તમારા જીવનમાં પૈસાની તંગી આવી શકે છે. નિયમ નંબર 2. બીજો નિયમ કહે છે કે ઘણા લોકો નવી સાવરણી લાવવાની આળસમાં જૂની સાવરણીનો ઉપયોગ કરે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ક્યારે પણ જૂની સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો તમારા ઘરમાં છૂટી પડી ગયેલી સાવરણી હોય તો તરત જ તેનો નિકાલ કરી દો. જો તમે તૂટેલી સાવરણી ઘરમાં રાખશો તો તમારા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે, તેથી આવી સાવરણીને તરત જ ફેંકી દો. નિયમ નંબર 3. ત્રીજો નિયમ એ છે મિત્રો કે ક્યારે પણ કોઈ બહારનો વ્યક્તિ આવીને તમારી સાવરણી જોઈ જાય તેવી રીતે સાવરણી ન મૂકો, જેને ખૂબ જ અશુભ માનવામાં આવ્યું છે. જી હા મિત્રો, આપણા ધર્મગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ બાહ્ય વ્યક્તિ તમારા ઘરની સાવરણીને જોઈ લે છે તો તમારા જીવનમાં અથવા ઘરમાં પૈસા આવવાના માર્ગ બંધ થઈ જાય છે. એટલે મિત્રો, સાવરણીને ખૂબ જ સાવચેતીપૂર્વક સંતાડીને રાખો. મિત્રો, અમુક વાર સાવરણી ખૂબ જ ગંદી થઈ જતી હોય છે કે તેને ધોવી જ પડે. તો મિત્રો, સાવરણીને ક્યારે પણ ગંદા પાણીથી ન ધોવી જોઈએ.
તેને હંમેશા ચોખ્ખા પાણીથી જ ધોવી અને શક્ય હોય તો તે પાણીમાં થોડું ગંગા જળ ઉમેરીને ધોવો, જે કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી જ રીતે બીજી કેટલીય ભૂલો મિત્રો તમે કરતા હોવ છો, જેમ કે સાવરણીને ઊભી મૂકી દેતા હોવ છો, જે ક્યારે પણ કરવું ન જોઈએ. સાવરણીને હંમેશા આડી અને સંતાડીને રાખવી જોઈએ. જી હા મિત્રો, ઘણીવાર એવું પણ બને છે કે તમારો પગ સાવરણીને અડી જતો હોય છે. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં સાવરણીને સ્પર્શ કરી માથું નમાવીને માફી માંગી લો અને સાથે જ સાવરણીને ક્યારે પણ ઓળંગવી નહીં જોઈએ. હવે મિત્રો, આગળનો નિયમ એ છે કે ક્યારે પણ સૂર્યાસ્ત પછી કચરો ન કાઢવો. જી હા મિત્રો, ક્યારે પણ સૂર્યાસ્ત પછી કચરો ઘરની બહાર ન કાઢવો. બને તો રાત્રે કચરો ઘરમાં જ રાખો અને સવારે તેનો નિકાલ કરી દો. જી હા મિત્રો, ઘણા લોકો એવી પણ ભૂલ કરે છે કે સાવરણીને પોતાના શૌચાલય પાસે, બાથરૂમ પાસે કે કચરા પેટી પાસે મૂકી દે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે પણ સાવરણીને ગંદી જગ્યાએ રાખવી નહીં જોઈએ. આપણા ધર્મ ગ્રંથ મુજબ આ બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, જે જાણકારી અમે તમારા સુધી પહોંચાડી છે તે તમારે જરૂરથી જાણવી જોઈએ અને તે નિયમોનું પાલન તમારે જરૂરથી કરવું જોઈએ, જેનાથી તમારા ઘરની ઉન્નતિ થઈ અને તમારી દરેક ક્ષેત્રમાં પ્રગતિ અને તમારા ઘરનો વિકાસ થાય. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં અમુક પ્રયોગો વિશે પણ જણાવવાના છીએ, જેની અમે વિડીયોની શરૂઆતમાં વાત કરી હતી. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. શુક્રવારના દિવસે કચરો નીકળતી વખતે ઘરના મુખ્ય દરવાજા પર બે કાળા મરી મૂકીને તેને પણ કચરાની સાથે બહાર ફેંકી દો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ ઉપાય કરવા માટે તમારે 5 શુક્રવાર સુધી તામસિક ભોજન છોડવું પડશે. તામસિક ભોજનનો અર્થ થાય છે દારૂ, મધિરા, ગુટખા, પાન મસાલો, માછલી, માંસ, ઈંડા. તાંત્રિક ભોજન 5 શુક્રવાર માટે છોડો. હવે તમારા મનમાં સવાલ થતો હશે કે શુક્રવારનો દિવસ જ કેમ? તો મિત્રો, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીજીનો દિવસ હોય છે, એટલે આ ઉપાય તમારે શુક્રવારે જ કરવાનો છે. આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે તે પણ તમને જણાવી દઈએ. તો મિત્રો, પહેલા તો એક લાલ કપડું લો, તેમાં 2 લવિંગ, 2 કપૂરની ગોટી અને 2 ઇલાયચી મૂકો અને સાથે 1 રૂપિયાનો સિક્કો પણ મૂકો. હવે આ લાલ કપડાની પોટલી બનાવો. પોટલી બનાવતી વખતે તેને બાંધવા માટે નાડાછડી ધાગાનો ઉપયોગ કરવાનો છે. હવે મિત્રો, આ બનાવેલી પોટલીને શુક્રવારની રાતે સાવરણી નીચે દબાવીને મૂકી દો અને શનિવારની સવારે આ પોટલી ત્યાંથી ઊંચકીને તમારી તિજોરીમાં મૂકી દો. મિત્રો, બીજા શુક્રવારે પણ આ પ્રક્રિયા ફરીથી તમારે કરવાની છે.
પણ નવી પોટલી નથી બનાવવાની, તે જૂની પોટલીને જ ખોલી તેમાં ફરીથી બધી સામગ્રી નાખીને પછી બાંધી લેવાની છે. આવી રીતે 5 શુક્રવાર સુધી આ ઉપાય કરો. 5 શુક્રવાર પછી આ પોટલીને હંમેશા તમારી તિજોરીમાં રાખો. મિત્રો, એટલો ઉપાય કરવાથી તમારા જીવનમાં ચારે બાજુથી ધન અને વૈભવ ખેંચાઈને આવશે અને માં લક્ષ્મીનો એવો આશીર્વાદ મળશે કે તમારી બધી જ મુશ્કેલીઓનો અંત આવી જશે અને તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો એ નિર્ણયથી તમને લાભ થશે. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું એક નવી માહિતી સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય લક્ષ્મી માતા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા બદલ તમારો આભાર.